નમસ્કાર ખેડૂત મિત્રો, ખેતી ક્ષેત્ર યુટ્યુબ ચેનલમાં હું રજની ખેર બીઆરએસ એગ્રી તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, તમારે ખેતીને લગતી માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ જે છે ખેતીશાસ્ત્ર, એને સબસ્ક્રાઈબર કરી લાઇક કરો અને શેર કરો. અવનવા વીડિયો માહિતી માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરો, શેર કરો અને લાઇક કરો. તો આજે આપણે ખેડૂત મિત્રો, આજે આપણે એક ચર્ચા કરવાની છે કે પાકોમાં વોટર સોલ્યુબલ ખાતરો જે છે, વોટર સોલ્યુબલ ખાતરો કયા પાકમાં અને કયા સ્ટેજમાં કે અવસ્થાએ ઉપયોગ કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરવાની છે કે વોટર સોલ્યુબલ ખાતરો અને કયા પાકને અને કયા સ્ટેજમાં અને કઈ અવસ્થાએ ઉપયોગ કરવો જોઈએ. તો આજે આપણે એની ચર્ચા કરવાની છે કે વોટર સોલ્યુબલ જે ખેડૂતો છે ને, જેને માહિતીના અભાવે એ ખેડૂતો ખર્ચા કરે છે, પણ માહિતીના અભાવે કયા સ્ટેજમાં ખા ઉપયોગ કરવો, કયા પાકમાં ઉપયોગ કરવો એ કોઈ જાતનો ખ્યાલ હોતો નથી અમુક ખેડૂત મિત્રોને. તો એના માટે આપણે માહિતી માટે આજે આપણે એક વીડિયો બનાવેલો છે. તો ખાસ કરીને આપણે આવે વોટર સોલ્યુબલ ખાતરોમાં કે જે પેલું આવે છે ઓગણી ઓગણી ઓગણી, જેમાં નાઇટ્રોજન આવે ઓગણી ટકા, ઓગણી ટકા ફોસ્ફરસ આવે અને ઓગણી ટકા પોટાશ આવે. આ જે આપણે ઓગણી ઓગણી જે છે, જે આપણે ગમે એ પાકમાં આપણે શરૂઆતના સ્ટેજમાં, શરૂઆતની અવસ્થામાં આનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. છોડ જે આપણે છોડ છે, છોડનો સ્વારંગી અવસ્થા કે શરૂઆતના સ્ટેજમાં, શરૂઆતના સ્ટેજમાં ઉપયોગ કરવો જોઈએ કે શરૂઆતના વિકાસ માટે માટે કે જે ઓગણી ઓગણી છે, જે શરૂઆતમાં સર્વાંગી વિકાસ માટે, સર્વાંગી છોડ શરૂઆતના વિકાસ માટે તમે ઉપયોગ કરી શકો છો. જે છે મહત્વનો, જે ઓગણી ઓગણી જે શરૂઆતમાં સર્વાંગી વિકાસ મહત્વનો ભાગ ભજવે છે કે ગ્રોથ માટે કે છોડના વિકાસ માટે કોઈ પણ પાક હોઈ શકે છે, કોઈ પણ પાકમાં તમે ઉપયોગ કરી શકો છો, કોઈ પણ પાક હોય વસ્તુ. જે તમારે એક એક કિલોએ તમારે સો ગ્રામ, એટલે એક કિલોમાં તમારે સો ગ્રામ પ્રતિ એક પંપે તમારે છંટકાવ કરવાનો છે. જે શરૂઆતની સ્ટેજમાં જે જે તમારે ત્રીસથી પાંત્રીસ દિવસના પાકમાં ઉપયોગ કરવાનો છે. સ્પ્રેલો સ્પ્રે છે, જે આપણે તમે શરૂઆતમાં કોઈ પણ પાક હોય તમે શરૂઆતમાં તમે આનો છંટકાવ કરી શકો છો. પછી આમાં એક ગ્રેડ આવે છે આપણે વોટર સોલ્યુબલ બાર એકસઠ, જેમાં બાર ટકા નાઇટ્રોજન આવે છે, એકસઠ ટકા ફોસ્ફરસ આવે છે અને પોટાશ આવે છે ઝીરો ટકા. જે આમાં તમારે પોટાશ આવતો નથી. જે બાર ટકા જે છે, જે છોડમાં બાર ટકા નાઇટ્રોજન આવે છે, એમાં નાઇટ્રોજન અને આવે છે એકસઠ ટકા ફોસ્ફરસ, પોટાશિયમ આવતું નથી. આ જે રહ્યું આ તમારે બાર એકસઠ ખાતર એ તે છોડના વિકાસમાં કે વૃદ્ધિ વિકાસનું કામ કરશે. છોડમાં કોઈ પણ પાક હોય, કોઈ પણ પાકમાં વૃદ્ધિ વિકાસ કે જે ગ્રોથ છોડના વિકાસમાં કામ આપે છે. અને ફોસ્ફરસ છે એક એકસઠ ટકા જે મૂળના ગ્રોથનો વિકાસ કરે, મૂળના ગ્રોથનો વિકાસ કરે છે. જે પ્રતિ પંપે તમારે સો ગ્રામ લેખે એક પંપમાં તમારે છંટકાવ કરવામાં આવે છે. અને સાથે સાથે તમારે ફૂલ ફૂલ પણ ફૂલમાં પણ ખૂબ વધારો કરે છે. જે તમારે પાંત્રીસથી પિસ્તાલીસ દિવસે કપાસ હોય, મગફળી હોય કે કોઈ પણ પાક હોય તેમાં તમે પાંત્રીસથી પિસ્તાલીસ દિવસે છંટકાવ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, તમે જોયું આપણે કે ઓગણી ઓગણી અને બાર એકસઠ આજે આપણે શરૂઆતના સ્ટેજમાં કે તબક્કા વાઇઝ તમે છંટકાવ કરશો તો તમને ખૂબ જ ફાયદો થશે, ઉત્પાદનમાં ફાયદો થશે અને તમારે ઉતારો પણ સારો આવશે. પછી આવે છે આપણે તમારે આમાં આપણે બાર એકસઠ આવી ગયું, ઓગણી ઓગણી આવી ગયું, બાર એકસઠ આવી ગયું, પ્લસ આવે છે તેર જીરો પિસ્તાલીસ, જેમાં તમારે તેર ટકા નાઇટ્રોજન આવે છે. પછી ફોસ્ફરસ આવતું, ફોસ્ફરસ આમાં ન આવે એટલે તમારે આ એની સાથે પોટાશ પિસ્તાલીસ ટકા પોટાશ આવે છે. જે પાકમાં તમને તમને ફૂલ જે માનો કે તેર ટકા નાઇટ્રોજન છે એ વૃદ્ધિ વિકાસમાં કામ આપે છે, વૃદ્ધિ વિકાસમાં, જેમાં ફોસ્ફરસ આવતું નથી અને પિસ્તાલીસ ટકા આવે છે પોટાશ, જે તમારે ફળ ફળ કોઈ પણ ફળ હોય કે ફૂલ હોય જેનું કદ અને વજન વધારે છે. આ તમારે ત્રીજો છંટકાવ કરવાનો છે, જે પિસ્તાલીસથી સાઠ દિવસમાં પ્રતિ પંપે સો ગ્રામ લેખે છંટકાવ તમારે આનો કરવાનો છે. જે જે એનું તેર ટકા નાઇટ્રોજન આવે છે અને પિસ્તાલીસ ટકા પોટાશ આવે છે, એનું કળ કદ અને એનું ફૂલ અને રંગ અને ક્વોલિટી, શાઇનિંગ અને સ્વાદમાં પણ સુધારો કરે છે. આની પછી આપણે આવે છે જીરો બાવન છોતરી. આની પછી આવે છે જીરો બાવન સોત્રી, જેમાં તમારે ઝીરો ટકા નાઇટ્રોજન આવે છે, બાવન ટકા ફોસ્ફરસ આવે છે અને છોતરીસ ટકા જે આવે છે એ પોટાશ આવે છે. જે તમારા કોઈ પણ પાક હોય, નવા છોડ, નવા માનો કે કોઈ પણ તમારો પાક હોય, મગફળી હોય કે કપાસ હોય, કોઈ પણ છોડ હોય, નવા ફૂલ લાવવામાં મદદરૂપ કરશે અને ફળ અને ગુણવત્તા પણ વધારશે. આ તમારી આજે બાવન ટકા જે છે જીરો બાવન નવું નવું ફ્લાવરિંગ ફ્લાવરિંગ સ્ટેજે છાંટવામાં આવે છે, જેમાં ફૂલ કદ વધારે છે. જેમાં જે ચોત્રીસ ટકા જે પોટાશ આવે છે, જે એનું કામ છે જીરો બાવન છોત્રીસનું, જેનું ફળની ગુણવત્તા અને એની કદમાં પણ સુધારો કરે છે અને ફ્લાવરિંગ પણ વધારે છે. હવે આપણે આમાં ચર્ચા કરવાની છે આપણે કે જો ઓગણી ઓગણી આવી ગયું, બાર એકસઠ આવી ગયું, તેર તેર જીરો પિસ્તાલીસ આવી ગયા અને જીરો બાવન છોત્રીસ આવી ગયા. હવે આપણે ચર્ચા કરવાની છે તમને તેર ચાલી તેર. કયું ખેડૂત મિત્રો? તેર ચાલી તેર, તેર ચાલી તેર. આ જે ગ્રેડ છે ખેડૂત મિત્રો, ખૂબ જ ગ્રેડ મહત્વનો છે. એ ખેડૂતોને આપણે ઓગણી ઓગણીની માહિતી હોય છે, જીરો બાવન છોત્રીની હોય છે, બાર એકસઠ હોય છે, પછી આગળ કોઈ પણ જાતના ખેડૂતોને માહિતી હોતી નથી. માહિતીના અભાવે આપણે ગમે પાક, કોઈ પણ પાક હોય એમાં ખૂબ જ પ્રમાણમાં નુકસાન થતું હોય છે, ઉતારો પણ ઘટે છે. તો એના માટે વારંવાર આપણે આ ગમ ખેડૂત મિત્રોને ઓગણી ઓગણી બાર એકસઠ જીરો બાવન સોત્રી આ ત્રણ ગ્રેડનો ખાલી અનુભવ અનુભવ હોય છે. તો આજે આપણે ચર્ચા કરવાની છે આગળથી જીરો બાવન છોત્રીથી આગળનો ગ્રેડ, કે એમાં આપણે છે તેર ચાલી તેર. તમારે વારંવાર કપાસ હોયમાં તમારે વીણી શરૂ રાખવી હોય તો એના માટે આ તેર ચાલી તેરનો ઉપયોગ કરવામાં આવશે. તેર ટકા નાઇટ્રોજન આવે છે, ચાલીસ ટકા ફોસ્ફરસ આવે છે અને તેર ટકા પાછું પોટાશ આવે છે. ફ્લાવરિંગ સ્ટેજ અને ક્વોલિટી બનાવવામાં આ મદદરૂપ થાય છે તમારે કે તેર ટકા નાઇટ્રોજન આવે, ચાલીસ ટકા ફોસ્ફરસ આવે અને તેર ટકા પોટાશ આવે, તો તમારે નવું ફ્લાવરિંગ શરૂ રહે, નવું નવું ફળ હોય તેનું કદ પણ વધારશે અને નવી ફૂટ પણ આવશે. એટલે આ ગ્રેડ ખૂબ જ મહત્વનો ગ્રેડ છે તેર ચાલી તેર. આ કોઈ જાતને કોઈ પણ ખેડૂતોને ઘણા પણ ઘણા પણ ખેડૂતોને આનો અનુભવ હોતો નથી કે તેર ચાલી તેર ગ્રેડ ખૂબ જ મહત્વનો ગ્રેડ છે કે જેમાં નાઇટ્રોજન આવી જાય, ફોસ્ફરસ આવી જાય અને પોટાશ આવી જાય. આની પછી આપણે ચર્ચા કરવાની છે કે આ ખેડૂતોને માહિતી હોય છે આ ગ્રેડની કે જીરો જીરો પચાસ, કે આમાં નાઇટ્રોજન નો આવે જીરો ટકા, ફોસ્ફરસ નો આવે અને પોટાશ પચાસ ટકા આવે છે. જે આ તમારે પ્રતિ પંપે સો ગ્રામ લેખે તમારે છંટકાવ કરવાનો હોય છે. આ જે ગ્રેડ રહ્યો એ કોઈ પણ પાક હોય, જો મગફળી હોય તો તમારે જ્યારે તમારે એનું ખળું લેવાનું હોય, હાર્વેસ્ટિંગ કરવાનું હોય, એના પચીસ દિવસ કે ત્રીસ દિવસની વાર હોય એ પહેલાં આનો છંટકાવ કરવાનો હોય છે કે નકરું પોટાશ આવે છે એટલે તમારો દાણો ક્વોલિટીવાળો બને છે અને વજનવાળો થાય છે, ફળનું કદ અને ફૂલ, રંગ અને સ્વાદ પણ સુધારે છે. જે આ જીરો જીરો પચાસ જે છે એ ખૂબ જ મહત્વનો ગ્રેડ છે. નકરું પ્યોર પોટાશ આવે છે નીચે, પ્રોટીન અને પ્રકાશ સંશ્લેષણમાં ખૂબ જ કામ સારું છે. એટલે વાહોમર પાક પાકે નહીં, એક સરખો પાક, એક સરખો સુધારો, એક સરખો તમારે કદ આવે છે અને વજન પણ વધે છે અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા વધારે છે. એટલે તમારો કોઈ પણ પાક હોય કે મગફળી હોય, મગફળીમાં તમે જોઈ શકો છો, મગફળી હોય તો નાના મોટા દોડવા થાય, એના માટે એક સરખું વજન પકડે અને એક સરખું એક સરખું કદ આવે. એટલે આ છે તમારે પચીસથી ત્રીસ દિવસની વાર હોય હાર્વેસ્ટિંગની ત્યારે તમારે આનો છંટકાવ કરવાનો હોય છે. જો આની પછી એક ગ્રેડ છે એ અમુક ખેડૂતો ઉપયોગ કરે છે, અમુક પણ નથી કરતા. આની સાથે આપણે કેલ્શિયમ આ છેલ્લો છંટકાવવાનો હોય છે વોટર સોલ્યુબલમાં, કે કેલ્શિયમ એ પાક કોઈ પણ પાક હોય એમાં મહત્વનો ભાગ ભજવે છે. જે છોડના કોષ દિવાલમાં મજબૂત બન કોષની દિવાલો જે હોય છે એ મજબૂત બનાવે છે, જેનાથી છોડની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને ફળ ફાટવામાં ફળ ફાટતા પણ અટકાવે છે. આ જે કેલ્શિયમ રહ્યું એ તમે છેલ્લા સ્ટેજમાં મારો તો તમારું ફળ જે હોય એનું કદ વધારશે અને ફળના રોગ પ્રતિકારક શક્તિ વધારશે, જેના કારણે તમારું ફળ ફાટવા અટકાવશે, જેથી કરીને છેલ્લા સ્ટેજમાં તમારે કેલ્શિયમનો ઉપયોગ કરવો જરૂરી છે. અમુક ખેડૂતો છંટકાવ કરતા ન હોય, પણ કેલ્શિયમ કરો તો તમને ખેડૂતોને તમને ખ્યાલ આવે કે મગફળી છેલ્લા સ્ટેજમાં જે ઉગવાના પ્રશ્ન હોય છે એ ઓછા આવે છે. ઉગવાના જે પ્રશ્નો છે એ ઓછા આવે છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરી કે વોટર સોલ્યુબલ ખાતરો ક્યાં પાકમાં વાપરવા જોઈએ અને કયા સ્ટેજમાં વાપરવા જોઈએ અને છે કયા વોટર સોલ્યુબલનો કયો ઉપયોગ છે, જેની આપણે આજે ચર્ચા કરી છે. તો તમને પહેલાં હું તમને કહું, આપણે પહેલો છંટકાવ આપણે જે વોટર સોલ્યુબલ પહેલો ગ્રેડ છે ઓગણી ઓગણી, કે વૃદ્ધિ વિકાસમાં કામ આપે છે. બીજો જે વૃદ્ધિ વિકાસમાં કામ આપે છે. આની આપણે એક તમને પહેલાં ચર્ચા કરી દઉં કે જો જે આપણે પહેલાં આપણે બધા ગ્રેડ સમજી લેવાના છે કે ઓગણી ઓગણી, બાર બાર એકસઠ. તો તમને આપણે જે ચર્ચા કરી એની આપણે ભલામણ કરું તમને. ઓગણી ઓગણી, બીજો છે બાર એકસઠ, ત્રીજો છે તેર જીરો પિસ્તાલીસ, ચોથો ગ્રેડ છે જીરો બાવન ચોત્રીસ, પાંચમો ગ્રેડ છે તેર ચાલીસ તેર, છઠ્ઠો ગ્રેડ છે જીરો જીરો પચાસ, સાતમો ગ્રેડ છે કેલ્શિયમ. આ સાત ગ્રેડની આપણે ચર્ચા કરી. જો આ મહત્વના ગ્રેડ છે ખેડૂત મિત્રો, આ ટેસ્ટ મહત્વનો છે. તેર ચાલી તેર અને જીરો બાવન ચોત્રીસ. શરૂઆતમાં ગ્રોથ કોઈ પણ પાકમાં તમારો ગ્રોથ સારો હોય તો ઓગણી ઓગણીનો સ્પ્રે નહીં કરો તો પણ ચાલશે, પણ તમારે મેન મહત્વનું આ જે છે આ ગ્રેડ છે તેર જીરો બાવન ચોત્રીસ, તેર ચાલી તેર, જીરો જીરો પચાસ અને કેલ્શિયમ નાઇટ્રેટ. આ છે ચાર ગ્રેડના અવશ્ય છંટકાવ તમારે કોઈ પણ પાક હોય તો તમારે છેલ્લા ટેસ્ટમાં આ ત્રણેયનો ચારેયનો છંટકાવ કરવો જરૂરી છે. તો બસ ખેડૂત મિત્રો, આપણે આજે જે વોટર સોલ્યુબલ ખાતરો કયા પાકમાં અને કયા ટેસ્ટમાં વાપરવાની ચર્ચા કરી. તો મારો વીડિયો મારો વીડિયો તમને સારો લાગ્યો હશે, મારી માહિતી તમને સારી લાગી હશે તો મારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર કરી, લાઈક કરી, શેર કરી. તો બસ એટલું જ માહિતી આજે આપણે વિરામ લઈશું. આવતા વિડીયોમાં આપણે નવા ટોપિકની આજે કાલે ચર્ચા કરીશું. Thank you, આભાર ખેડૂત મિત્રો.